મહેસાણા સાંસદ યાત્રિકોની આવ્યા વ્હારે. પ્રયાગરાજ જવા ઈચ્છતા યાત્રિકોની ચિંતા કરતા સાંસદ હરીભાઈ. અમદાવાદથી પ્રયાગરાજ જતી ટ્રેનની ટ્રીપ અને કોચ વધારવાની કરી માંગ. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને પત્ર લખી કરી માંગણી. વધુમાં વધુ યાત્રિકો પ્રયાગરાજ જઈ શકે તેને લઈને કરી રજૂઆત. મહેસાણાના સાંસદ યાત્રિકોની વારે આવ્યા.
અત્યારે હાલ ઉત્તર ગુજરાતમાં અને અમદાવાદથી અનેક લોકો ત્યાં જવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. રેલવેમાં જવા માટે ટિકિટો પણ બુક કરાવવા મોટી સંખ્યામાં લોકો આવે છે અને અલગ પ્રાઇવેટ વ્હીકલમાં પણ જતા હોય છે. પણ લોકોની એવી લાગણી રહેલી છે કે હિન્દુ ધર્મનો આ પ્રયાગરાજમાં જે અત્યારે કુંભ મેળો ચાલી રહ્યો છે, મહત્વનો એક ત્યાં આપણા માટે ત્યાં આ ધાર્મિક ઉત્સવ હોય ત્યારે લોકોની જવાની શ્રદ્ધા અને લાગણી વ્યક્ત કરવા માટે જતા હોય છે. ત્યારે ઉત્તર ગુજરાત અને ગુજરાતમાંથી અને મહેસાણામાંથી ખાસ લોકોની વધારે જવાની લાગણી હોવાથી એમની રજૂઆતો પણ ધ્યાન ઉપર આવી છે. તો માન્ય રેલવે મંત્રીશ્રીને એક રજૂઆત કરવામાં આવી છે અને રેલવે મંત્રીશ્રીએ આભાર એવો પણ માને છે કે રેલવે એક ટ્રેન શરૂ કરી છે, પણ અમારી એવી પણ માગણી છે કે સ્પેશિયલ કોઈ કોચ વધારવામાં આવે, વધુ વધુ લોકો જઈ શકે, રિઝર્વેશનની વ્યવસ્થા થઈ શકે, જરૂર પડે તો કોઈ ખાસ ટ્રેન પણ મોકલવામાં આવે એવી વિનંતી કરવામાં આવી છે. તો આ ગુજરાત અને ઉત્તર ગુજરાતના લોકો માટે જવા માટે પ્રયાગરાજ સરળતાથી રેલવેમાં જઈ શકે એ માટે માનનીય મંત્રીશ્રીને આજે પત્ર દ્વારા પણ વિનંતી કરેલી છે. અને રેલવેનું ભાડું સસ્તું અને પોસાતું હોય છે, લોકોને સસ્તા દરે આ જાત્રામાં જઈ શકે એ માટે આ સતત અમે વારંવાર સરકારશ્રીમાં પણ અમે રજૂ કરતા રહ્યા છીએ.